સાવરકુંડલામાં રંગોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. સાવરકુંડલા હોળી ધૂળેટીના પવિત્ર તહેવાર નિમિત્તે સાવરકુંડલા શહેર રંગોના અનોખા ઉત્સવમાં ડૂબી ગયું. રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે આયોજિત રંગોત્સવમાં અમરેલી સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાલા ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સમગ્ર સાવરકુંડલા શહેર જાણે રંગોથી રંગાઈ ગયું હતું. ઢોલના ધમાકા અને સંગીતના તાલે લોકો મન મૂકીને નાચ્યા. મહેશ કસવાલા અને ભરત સુત્રિયાએ સૌને વિવિધ રંગોથી રંગીને રંગોત્સવની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સાંસદ ભરત સુત્રિયાએ જણાવ્યું હતું કે હોળીનો તહેવાર એ ભાઈચારા અને એકતાનું પ્રતીક છે. આ તહેવાર આપણને સૌને એકબીજા સાથે હળીમળીને રહેવાની પ્રેરણા આપે છે. ધારાસભ્ય મહેશ કસવાલાએ જણાવ્યું કે આપણે સૌ સાથે મળીને સાવરકુંડલાને વિકાસના પંથે આગળ લઈ જઈએ. આ રંગોત્સવમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લીધો. સમગ્ર વાતાવરણ રંગબેરંગી રંગો અને ખુશીઓથી છવાઈ ગયું હતું. આ રંગોત્સવની ઉજવણી સાવરકુંડલાના લોકો માટે એક યાદગાર સંભારણું બની રહી હતી. અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.
સાવરકુંડલા એ તહેવારોની વિશિષ્ટ ઉજવણી કરતું અમારું નાનું નગર છે. સાવરકુંડલાની અનેક તહેવારો ઉજવવા માટેની વિશિષ્ટતાઓ છે. ચાહે હોળીનું પર્વ હોય, ચાહે દિવાળીનો તહેવાર હોય, સાવરકુંડલા વાસીઓ માટે આપણા તહેવાર એ અમારું પર્વ છે અને અમારું પર્વ છે એ અમારું ગર્વ પણ છે. એટલા માટે તમામ જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠીને, ધર્મના ભેદભાવોથી ઉપર ઉઠીને તમામ લોકો જે કલરોત્સવ, જે રંગોત્સવમાં જોડાયા છે, એનો એક જ સંદેશ છે કે અલગતાની અંદર પણ એકતા. અલગ અલગ ધર્મના હોઈએ, અલગ અલગ જ્ઞાતિના હોઈએ, છતાં દેશે જે પ્રકારે દુનિયાને એકતાનો સંદેશો આપ્યો છે, એ દુનિયાના સંદેશા, ભારતના સંદેશાને સાવરકુંડલાએ ઝીલ્યો છે. અને એ પ્રકારે તમે જોઈ શકો છો કે કેવા પ્રકારે હોળીનો તહેવાર એ તમામ લોકો, વેપારીઓ હોય, પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તા હોય, સામાન્ય નગરજનો હોય, મહિલા બહેનો હોય, કે કેવી રીતે એક તહેવારને આજે ઉજવી રહ્યા છે, એનો આ દ્રશ્ય છે.